અને ભાર વગરનું ભણે છે. તો આ બધા જ ફાયદાઓ તમારે તમારા અડોશી પડોશી, તમારા સગાવાલા બધાને પહોંચાડવાનું છે કે માતૃભાષામાં ભણતરના શું ફાયદા છે. અને આ જ સાચી ગુરુ દક્ષિણા શાળાને અને શિક્ષકોને હોઈ શકે કે તમે દરેક જણા, દરેક વાલી બબ્બે ચાર ચાર વાલીઓને સમજાવો અને નવી પેઢીને માતૃભાષા તરફ વાળો. Mumbai Gujarati Sangathan ઘણું બધું ઘણી બધી સ્કૂલો માટે કરે છે, પણ જ્યાં સુધી વાલીઓ, માતાઓ નહીં જાગે ત્યાં સુધી માતૃભાષાના ભણતરની કિંમત નહીં સમજાય. એટલે માતાઓને ખાસ વિનંતી છે કે તમને રસ્તામાં તમારી બેનપણીઓ મળે તો સાસુ વહુની પંચાયત કરવા કરતા તમારા બાળકને શું ફાયદો થાય છે માતૃભાષામાં ભણતરની, એની વાતો કરજો, એમને સમજાવવાની કોશિશ કરજો કે તમારા બાળકનું ભવિષ્ય સાચું માતૃભાષાના ભણતરમાં જ છે. હકીકતથી ગુજરાતી એટલે અગવડમાં પણ સગવડ કરી લે. હું વર્ષોથી જોઉં છું કે કાંઈ પણ સગવડ વગર, કાંઈ પણ મદદ વગર પણ જીકે અને વીકે નાથા શાળાના શિક્ષકોને આચાર્યો ગાંઠના ગોપીચંદન કરીને પણ ખૂબ જ સરસ તમારા બાળકોને આજના સમયમાં બીજી શાળાઓની, હાઈફાઈ શાળાઓને ટક્કર મારે એવું કાર્ય કરી રહી છે. આજે આ ફંક્શન એટલા માટે કરીએ છીએ કે તમારા બાળકમાં રહેલી પ્રતિભાને એક સ્ટેજ મળે એના માટે આટલી મહેનત કરી રહી છે. તો જો શિક્ષકો આટલી મહેનત કરતી હોય તો તમારી પણ ફરજ છે કે તમારે સાથે કદમતાલ મેળવી અને શાળા આગળ વધે એના માટે કાર્ય કરવું. અને Mumbai Gujarati Sangathan તરફથી અહીંયા જેટલા પણ બાળકો આ સ્ટેજ ઉપર આવીને કાર્ય કરવાના છે, પોતાની પ્રતિભા દેખાડવાના છે, એમના માટે એક ટોકન રૂપે બે પર Mumbai Gujarati Sangathan તરફથી આ કાર્યક્રમમાં મહેનત કરી અને બધા વિદ્યાર્થીઓ પોતાની પ્રતિભા દેખાડે. આપણે Mumbai Gujarati Got Talent નામની એક સ્પર્ધા તો રાખેલી જ છે. આના પછી તમારામાં જે જે સ્પર્ધા હશે એની આપણી 70 70 શાળાઓ વચ્ચે સ્પર્ધા થવાની છે. એટલે તમારી શાળામાંથી સિલેક્ટ કરીને બાકીની 70 શાળાઓ વચ્ચે એમની કોમ્પિટિશન કરવાના છે. પણ અહીંયા જે પરફોર્મ કરવાના છે એ બધા જ વિદ્યાર્થીઓ માટે Mumbai Gujarati Sangathan તરફથી 11,000 રૂપિયા હું બેનને આપું છું. આ બંને જ જીકે અને વીકે નાથા અમારા માટે પ્રાઇમરી અને સેકન્ડરી બંને એક જ છે, કારણ કે ગુજરાતી માધ્યમ મૂળિયા માતૃભાષાના બાલ મંદિરથી ચાલુ થાય અને એટલા માટે જ બંને શાળાઓ તમને Mumbai Gujarati Sangathan તરફથી 11,000 રૂપિયાનું એક અનુદાન આપીએ છીએ. ખૂબ ખૂબ આભાર.